દાહોદ જિલ્લાના સિમલખેડી ખાતે એક ખાનગી કંપનીની ઓફિસ પર મોડી રાત્રે 15થી 20 લૂંટારુઓ મારક હથિયારો સાથે ત્રાટક્યા હતા અને 7,42,000ની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના સિમલખેડી ગામે આવેલ સરસ્વતી બિલ્ડકોન કંપનીની ઓફિસમાં ગત મોડી રાત્રે 15થી 20 જેટલા લૂંટારુઓ બંદૂક, તલવાર જેવા મારક હથિયારો સાથે ત્રાટક્યા હતા. લૂંટારુઓએ ભય ફેલાવવા માટે પહેલા તો તમંચામાંથી 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, ત્યારબાદ બહાર ઉભેલી ગાડીઓ પર પથ્થરમારો કરી ગાડીઓના કાચ તોડી નાખ્યા હતા અને સામે આવેલ મજૂરોના રૂમોને બહારથી બંધ કરી ઓફિસનું તાળું તોડી અંદર પ્રવેશ્યા હતા. ઓફિસની અંદર કંપનીના 3 ભાગીદારો સૂતેલા હતા. તેમને ધમકાવીને લૂંટારુઓએ પહેરેલા સોનાના તમામ દાગીના ઉતારાવી લીધા હતા અને ત્યારબાદ કંપનીની ઓફિસની અંદર મુકેલ તિજોરી તોડી રોકડા લાખો રૂપિયા લૂંટીને ફરાર થઈ ગયા હતા.
લગભગ 12:45 આશરે 20 માણસો બંદૂક, તલવાર, બધા શસ્ત્ર સરંજામ સાથે અચાનક જ હુમલો કરી અને અહીં લૂંટ આશરે 6 એક લાખ રૂપિયા અને 10 તોલા જેવું સોનું અને અમારા બધા ઉપર હુમલો કરીને થોડી ઘણી ઈજા.